દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હવે આવે છે આજ આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરી વાહન અકસ્માતથી બચીએ, જેમ કે ટુ વ્હીલર, ઓટો રિક્ષા, છકડો રિક્ષા, ફોર વ્હીલ, બસ, ટ્રક વગેરેથી અકસ્માતથી બચીએ. મિત્રો, હું વિસ્તારથી જે કહેવા માગું એની પહેલાં હું પહેલાં જ કહી દઉં કે ક્યાંય પણ અકસ્માત થાય તો પહેલાંમાં પહેલાં ઘાયલોને તમે એકસો આઠ બોલાવી અને એને દવાખાને પહોંચાડો. તો આપણે શું કરીએ છીએ, ઘણી વખત વીડિયા ઉતારવા માંડે છે, ઘણી વખત ઘાયલો થઈ ગયેલા એના પક્ષવાળા આવી અને સમસમા ઝઘડા કરવા માંડે છે, અથવા તો એક જણા કીધે વાંક હોય, જે વાંક ગુના કરવાવાળાને પણ મારવા માંડે છે. તો શું એ રસ્તો નથી? ઝઘડવો એ રસ્તો નથી. ને આ મોટા મોટી ભૂલ છે સમાજના લોકોને. હું હાથ જોડીને કહું છું કે તમે બાધોમાં, ઝઘડોમાં જે ઘાયલા થઈ ગયા છે તમારા, એને તમે લઈ જાઓ. અહીંયા બાધાથી સમાધાનની પછી વાત આવે, સમજ્યા? પહેલાં એને તમે લઈ જાઓ અને ત્યાં તમને કોઈ પોલીસવાળા તમને કંઈ પૂછશે પણ નહીં, સમજ્યા? ક્યાંથી આવ્યું, આ શું છે, તમે એકસો આઠને બોલાવી લ્યો, તમે ત્યાં પહોંચાડી દો, બરાબર? મને અમારે એક સાહેબ કેશોદમાં મળ્યા હતા, મને મારું બેનર મારે સ્કૂટર પાછળ છે ને પ્લેમ પ્લેટ લગાડેલી છે ને, એટલે એને મને પૂછ્યું મને કે આ ખાસ કહેજો. સાહેબનું નામ તો લગભગ મને યાદ છે ત્યાં સુધી તો પીએસઆઈ મેવાડા સાહેબ હતા, જો હું ન ભૂલતો હોય તો વેગડા સાહેબ કા મેવાડા સાહેબ હતા. એની મને ખાસ પેલી સૂચના આપે કે પહેલાં તમે આ બોલજો, તો હું પહેલાં આ બોલું છું. હવે આપણે વિસ્તારથી બધું જોઈએ, તમને કોઈ નહીં કે અકસ્માત થયેલાને તમે જલ્દી હે ને એકસો આઠ બોલાવી, નજીક હોય તો તાત્કાલિક જ એને રિક્ષામાં નાખી આપણા વાહનમાં જો પહોંચે તો એમાં ઘાયલાઓને સરકારી દવાખાને પહોંચાડો અને આપણે યુનિટીથી, સત્તાથી કોઈને બાંધવાનું રહેવા દો, એ સારું નથી, સમજ્યા? હવે તો બધે કેમેરા આવી ગયા છે અને જેનો વાંક હોય એને કહેવાથી તમને શું ફાયદો મળશે, હે? એના માટે સરકાર છે. ચાલો વધુ વિસ્તરણ નથી કરવું, મારે શું છે કે વધુ વીડિયો પછી સમાજના લોકો જોતા નથી, બરાબર? વધુ મિનિટ થઈ જાય તો. તો શું મનુષ્ય જન્મ વાહન હંકારી અકસ્માત કરી આપણી તથા સામેવાળાની જિંદગી જોખમમાં મૂકે એ સારું છે? અરે જરા વિચાર તો કરો, આપણી ગાફલતાઈને કારણે અકસ્માત થયો હોય અને સામેવાળા વાહનમાં કોઈ મૃત્યુ પામે અથવા ઘાયલ થાય એ સારું છે? આ બધું પાછળ છે ને એ જ આમ બોલું છું. અરે એ કોઈના સંતાનોના માતા પિતા હશે તો સંતાનો નિરાધાર થશે, કોઈ માતા પિતાનો કમાઉ દીકરો હશે અને એ મૃત્યુ પામે તો માતા પિતાની સેવા કરનારો કોણ? તેનું ભરણ પોષણ કરનારો કોણ? આવા તો અનેક કિસ્સાઓમાં અકસ્માતથી સમાજ નિરાધાર થાય છે. ક્યારે? આપણે ગાફલતાને કારણે ને. એટલા માટે જ આપણું વાહન સાવધાનીપૂર્વક અને ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચલાવવું. ગાફલતાઈ આપણે કરીએ છીએ, તમને લાગે છે, બાકી ફૂલ સ્પીડમાં ફોર વ્હીલવાળા જતા હોય અને કોકને કચડી નાખે, હે, દારૂ પીને હંકારીને, દાખલા તરીકે ઇસ્કોન બ્રિજ અમદાવાદનું તો આ દોઢ બે વર્ષ થઈ ગયા ને, હે, દારૂ પીને કેટલા માણસોને કચડી નાખ્યા, હે? આવી ગાફલતા એને આ તમારે દારૂ પીવાની જરૂર શું છે, હે?
હવે તો બધે સીસીસી ટીવી કેમેરા મૂકી દીધા છે, તમે ક્યાંયથી બચી નહીં શકો. ને આપરે હું તમારે હું ન માનું કે હું રૂપિયાના જોરે, સત્તાના જોરે બચી જાય. ઘણી વખત તમે બચો તો કુદરતનો ન્યાય નહીં તમને મૂકે. એટલે તમે વાહન ગાફલતાઈ ભરું હાંકોમાં, બરોબર, જરીકે પણ ગાફલતાઈ કરવામાં આપણે કારણે કોકની આ દીકરા દીકરી નિરાધાર થાય, કોકની પત્ની નિરાધાર થાય, કોઈના માતા પિતા બહેનો બધા નિરાધાર નિરાધાર થાય, એના પાપના જવાબદાર આપણે છીએ. એટલે એવું ન કરતા. તો નીચે મુજબ નિયમમાં રહેવું. વાહન ચલાવતી વખતે જરૂરી કાગળો રાખવા, ડ્રાઇવિંગ લાયસન્સ, વાહન માલિકની બુક, જો પાસિંગ ન કરી હોય પંદર વર્ષ જૂની તો પાસિંગ કરાવી લેવું, વાહનનો વીમો, જેથી જેથી અકસ્માત થયેલા ભોગ બનનારને વાહનનો વીમો મળી શકે. ચોથું, પીયુસી હોવું જોઈએ, દર છ મહિને મળે છે, પીયુસી સેન્ટરથી કઢાવી લેવું, જેથી કરીને પોલીસવાળા અથવા આરટીઓવાળા દંડ ન કરી શકે. ઉપર મુજબના તમામ ડોક્યુમેન્ટ તમારી સાથે તો હશે તો પોલીસ કે આરટીઓવાળા દંડ નહીં કરી શકે. ટુ વ્હીલ ચલાવતી વખતે હેલ્મેટ ખાસ પહેરવું, કારણ કે અકસ્માત થતાં આપણે અથવા સામેવાળા ક્યાંક પટકાય અને આપણું માથું પથ્થર રોડ પથ્થર રોડ ડિવાઈડર અથવા એવી કોઈ જગ્યાએ ભટકાવાથી મગજમાં હેમરેજ થવાથી મૃત્યુની શક્યતાઓ વધે છે, સમજ્યા? ટુ વ્હીલર હોય ને, ટુ વ્હીલરમાં હેલ્મેટ ન હોય તો ક્યાંક અવળે ઠેકાણે ભટકાઈ ગયા તો હેમરેજ થવાની માથામાં બહુ શક્યતા વધે છે, સમજ્યા? આપણે ક્યાંયથી થોડાક જ જવું છે ને, અહીંથી ફુવારા સુધી જવું છે ને, પણ એમાં પણ ક્યાં ક્યાંક અકસ્માત થયો ને પડ્યા અને એ ઠેકાણે પથ્થરમાં કે દિવાલમાં માથું ભટકાણું, હેમરેજ થવાની શક્યતા બહુ રહી છે, બરોબર. આપણા વાહનો બેફામ ન ચલાવવું, આપણે સાવધાન થવું. આપણે આ શું કરીએ છીએ, આપણે આપણા સંતાનો બેફામ વાહનો ચલાવે છે, એને ખબર નથી કે આપણે શું કરી રહ્યા છે, સમજ્યા? બેફામ ચલાવવાથી કોકની જિંદગી ઓલી થાય, પોતાની તો થાય પણ બીજાની પણ જિંદગી ખરાબ થાય, કોઈક મૃત્યુ પામે તો શું કરવું? વાહન ચલાવ્યો ચલાવતી વખતે આપણને એમ કે રસ્તો ચોખ્ખો છે, પણ ક્યારેય અચાનક રસ્તામાં વચ્ચે વાહન આવે અથવા પશુ આવે અને આપણી પાસે સાવધાની ન હોય તો અકસ્માત થાય. એટલે સાવધાની ખાસ જરૂરી છે. માટે આપણું વાહન અકસ્માત ન થાય એમ ચલાવવું અને સાવધાન થવું. આપણે એમ કે રસ્તો ચોખ્ખો છે, સમજ્યા? એમ ક્યારે કોઈ ઓચિંતો આવી જાય, પશુ આવી ગયું, માણસે પણ ઘણી ફેરી ભૂલ કરી જાય, સમજ્યા? ઘણા ડોસલા હોય, ઘરડા, એ લોકો રસ્તો પાર કરવા ઓચિંતા નીકળે ને આપણે બેફિકરાઈથી જતા હોય, ગાફલાતાઈ કરીએ તો એને અડફટે લઈ લઈએ, સમજ્યા? એટલે આવી સતત ચેતું રહેવું કે કોક વચમાં પડશે, કોક વચમાં પડશે, સમજ્યા? સાવધાની બહુ રાખવી, સમજ્યા? એને સાવધાની કહે છે, સતત ચેતું રહેવું, સમજ્યા? આપણું વાહન ટ્રાફિક નો થાય એમ ઊભું રાખવું, જેથી કરીને સામેવાળા અને પાછળવાળા પાછળવાળા વાહનો નીકળી શકે. પાર્ક કરવું હોય તો રોડની સાઈડમાં વાહન પાર્ક કરવું. આપણે તો રોડ ઉપર વાહન પાર્ક કરીને દુકાને કંઈક લેવા હોય જાય, સમજ્યા? ચા પાણી પીવા હોય જાય, એવી રીતે વાહન નો પાર્ક કરવું. હે, ઘણી વખત શું થાય છે, હમણાં સુરતનો દાખલો હતો, એમ્બ્યુલન્સ આવી અને ટ્રાફિક થઈ ગયો તો રોંગ સાઈડમાં વાહનો ઊભા હતા અને એમ્બ્યુલન્સની અંદર દર્દી હતો. કલાક એમ્બ્યુલન્સ ઊભી રહી અને હોસ્પિટલે પહોંચતા મોડું થયું તો દર્દી એમ્બ્યુલન્સમાં મૃત્યુ પામ્યો હતો. પાંચ કે છ મહિના પહેલાંનો દાખલો છે. એટલે માટે થઈને આપણી ગાફલત આવીને આપણે થોડીક આળસને આપણી થોડીક સત્તા અને થોડીક દાદાગીરીથી એવું ન વિચારવું મારા ભાઈ. ઘણી વખત આપણે આ કારણે કોઈક મૃત્યુ પામે તો બે હાથ જોડીને તમને કહું છું કે એવું ન કરતા, સમજ્યા? તમારું વાહન સાઈડમાં ઊભું રાખો ને, આપણે શું વયું જાય? રોંગ સાઈડ વિરુદ્ધ દિશામાં ક્યારેય વાહન ચલાવવું નહીં. ગલીઓ શેરીઓમાં આપણે ફૂલ સ્પીડમાં વાહન ચલાવીએ છીએ, ક્યાંકથી કોઈ ગલીમાં નીકળે તો અકસ્માત થાય. ગલીઓમાં શેરીઓમાં હોર્ન હોર્ન મારવું ચાર રસ્તાઓમાં, અથવા રાત હોય તો ડીપર મારવી એટલે ખબર પડે બીજી શેરીમાંથી કોઈક આવે છે, સમજ્યા? દિવસ હોય તો હોર્ન મારવું, સમજ્યા? ગામડામાં સાંકડો રસ્તો હોય અથવા ગરીબ ગાડી હોય અને સામે વળાંકમાં શું આવે એની ખબર ન હોય તો આપણે અકસ્માત થાય. આવા અનેક કારણોથી અકસ્માત થતા હોય તો આપણે સમજી વિચારીને આપણું વાહન ચલાવીએ તો અકસ્માત નિવારી શકાય. ગામડામાં તો સાંકડા રસ્તા હોય, પાછા ગાડી રસ્તા હોય, આમ વળાંકવાળા રસ્તા હોય, તમે આમ જાતા હોય ને સામે શું આવે તમને શું ખબર હોય? ટ્રેક્ટર આવી ગયું, બળદગાડું આવી ગયું અથવા ફોર વ્હીલ આવી ગયું, એ તો રોકતું રોકે, પણ આપણે ફૂલ સ્પીડ મોટરસાયકલની હોય તો શું થાય? સીધા ગાડા હેઠે ઘરી જાય અથવા ગાડીમાં વચમાં ભટકાય. ગાડી તો તરે એમ ન હોય, જ્યારે સો સાંકડો જો એક જ વાહન હાલતું હોય. ગાડીમાં ને નેરમાં જે તમે જાઓ ને ગામડામાં તો એક એક વાહન હાલતું હોય ફોર વ્હીલ, સમજ્યા? તો હવે તમે કઈ લાઈન લ્યો પછી? એટલે માટે થઈને આવું ખાસ ધ્યાન રાખવું, સમજ્યા? તો અકસ્માતથી કોઈને નુકસાન ન થયું હોય તો બંને વાહનવાળાએ નીકળી જવું, ઝઘડો કરવો નહીં. ઝઘડો કરવાથી બંનેનો સમય બરબાદ થશે. ઝઘડો કે મારપીટ કરવા માનવ જન્મ મળ્યો નથી. ભૂલ તો હર કોઈ થતી હોય, તેની માફી માગી ઝઘડો રોકવો, બરાબર? ઝઘડો કરવાથી શું ફાયદો? એટલે વાહન અકસ્માત નિવારવા માટે ઝઘડો ન કરવો. હજી એક વખત કહું છું, અકસ્માત થાય તો પહેલાં પહેલાં અમારા પોલીસવાળા જે કીધા વેગડા સાહેબ, કે હું નામ ભૂલી જાઉં છું, મેવાડા સાહેબ કે વેગડા સાહેબ, એનું નામ છે પીએસઆઈ, એને કીધું પહેલાં પહેલાં હે ને દર્દીને ઘાયલાને ઘાયલ થયેલાને હોસ્પિટલે પહોંચાડો, બરાબર? તો આ મારો બ્લોગ હું અહીંયા પૂરું કરું છું. એક નાનો એવો સમાજ સેવક તમારી પાસે હાથ જોડીને પ્રાર્થના કરે છે કે વાહન ધીમું ચલાવો, વાહન ધીમું ચલાવો. જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય માતાજી.